અમરોલી પ્રાથમિક શાળા ક્રમાંક 307માં સતત 38 વર્ષથી શિક્ષક તરીકે સેવા આપનાર સુરેશભાઈ એમ પટેલનો વિદાય સમારંભ યોજાયો હતો. સંત સવૈયાનાથ પ્રાથમિક શાળા ક્રમાંક 307 અમરોલી આયોજિત પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે સતત 38 વર્ષથી સેવા આપી વય નિવૃત્ત થનાર, વિદાય થનાર સેવાભાવી શિક્ષક શ્રી સુરેશભાઈ પટેલનો નિવૃત્ત વિદાય સમારંભ કોશાર માધ્યમિક શાળાના નિવૃત્ત આચાર્ય શ્રી અરુણભાઈ પંડ્યા સાહેબના અધ્યક્ષ સ્થાને તેમજ બીટ નિરીક્ષક જાગૃતિબેન તાવેથિયા, સંત શ્રી સવૈયાનાથ પ્રાથમિક શાળા ક્રમાંક 307ના આચાર્ય નિલેશભાઈ પંડ્યાના મુખ્ય મહેમાન પદે નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે શિક્ષકશ્રી સુરેશભાઈ પટેલને શિલ્ડ, પ્રમાણપત્ર, શાલ, શ્રીફળ, પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા. આમંત્રિત મહેમાન પદે નિવૃત્ત શિક્ષકો, એસએમસીના સભ્યો, સામાજિક કાર્યકરો તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થી પરિવારના સભ્યો, શાળા પરિવારના સભ્યો તથા શાળાના વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હતો. નોકરી દરમિયાન શિક્ષક શ્રી સુરેશભાઈ પટેલે શાળાનું નામ આગળ આવે તે માટેના ગરીબ શિક્ષિત વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણમાં આગળ વધે તે માટે પ્રયત્નશીલ રહ્યા હતા તથા તેઓએ જીઆઈઈટી શિક્ષણ કાર્યક્રમના નિર્માણમાં કલાકાર તરીકે ભૂમિકા ભજવી હતી તેમજ નેશનલ બિલ્ડર એવોર્ડ તથા ગુણોત્સવમાં એ ગ્રેડ મેળવ્યો હતો. હાલ સંસ્થામાં રહીને સામાજિક કાર્ય કરી રહ્યા છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ નિવૃત્ત વિદાય માનનીય શિક્ષકના કાર્યની પ્રશંસા કરી હતી અને સ્મૃતિ ભેટ કરી હતી. વિદ્યાર્થીઓએ વિદાય ગીત પણ રજૂ કર્યું હતું.
નમસ્કાર, મારું નામ સુરેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ છે. હું આ સંત શ્રી સવૈયાનાથ પ્રાથમિક શાળાની અંદર છેલ્લા 38 વર્ષથી સેવા બજાવું છું અને મને ખૂબ આનંદ થાય છે કે જે બાળકો, શોષિત વર્ગના બાળકો પણ અહીંયા ભણે છે, ગરીબ વર્ગના બાળકો પણ ભણે છે, એમને ભણાવવાનો મને આનંદ છે. ને આજે મને ખૂબ આનંદ એટલા માટે છે કે હું સારી રીતે 58 વર્ષ પૂરા કરી અને કોઈ પણ તકલીફ વિના તંદુરસ્તી સારી અને સારી સેવા બજાવી હું નિવૃત્ત થાય છે અને ખૂબ જ આનંદ અનુભવું છું.
કેટલા વર્ષથી આ સેવા બજાવતા?
હું છેલ્લા 25/2/1986થી સેવા બજાવું છું અને આ મને 17નો એક લાભ મળ્યો છે. એ હિસાબે આમ 38 વર્ષની સેવા થઈ છે મારી. આમ તો દુઃખ થાય, કારણ કે બધા બાળકો અને શિક્ષકો સાથે ખૂબ મળી ગયા હોય અને એમને હેત થઈ ગયો હોય, એટલે દુઃખ તો થાય, પણ સરકારના નિયમ પ્રમાણે અમારે છૂટા થવું પડે.
Bureau report, LK Star News, Surat.